મારા ગુજરાતના યોદ્ધાઓ, H2O science લાઈવને સબસ્ક્રાઇબ કરો.
Welcome વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 5ની અંદર આપણે આગળ પ્રસ્તાવનાનો અભ્યાસ કર્યો. હવે ત્યારબાદ આપણે જે બીજું સ્વયંપોષી પોષણ વિશેની ચર્ચા કરવાની છે એની વાત કરીએ. એ પહેલા તમારે જે બુકની અંદર પેજ નંબર તો અહીંયા જો ભૂલ ચૂક હશે તો જોઈ લેજો, પણ બ્લુ પ્રશ્ન જે આપેલા છે એ પ્રશ્ન જોઈ લેજો, એનો આન્સર અહીંયા આપેલો છે. હું એમાં ચર્ચા બહુ નથી કરતો, જો તમને ન ખબર પડે તો મને કહેજો, એટલે હું એ રીતના વિડીયો બનાવી દઈશ તમને. ઓકે, હવે ત્યારબાદ જે આ પ્રશ્ન છે એ જોઈ લો તમે, સામાન્ય પ્રશ્નો છે, બહુ બે પ્રશ્ન આપેલા છે, સ્ક્રીનશોટ પાડી દીધો. ઓકે, ચાલો જોઈ લીધું. ત્યારબાદનો જે ટોપિક છે એનું નામ શું છે? તો કે પોષણ. પોષણ વિશેની ચર્ચા કરવાની છે. પોષણ જો કઈ રીતના જોવા મળે, પેલા તો બે પ્રકારના પોષણની ચર્ચા કરીશું, સ્વયંપોષી, વિષમપોષી. પછી મનુષ્યમાં પોષણ, એક કોષીય સજીવોમાં કઈ રીતના પોષણ થાય એની આપણે ચર્ચા અહીંયા કરવાની છે. તો એ બધી વિશે આપણે ડિટેલમાં અહીંયા અભ્યાસ કરીએ. જોઈએ પોષણનું આપેલું છે. પોષણ જો પોષણ એટલે શું? પહેલા તો પોષણ શા માટે જરૂરી છે? તો સામાન્ય વાત કરીએ, આપણે કેટલી બધી ક્રિયાઓ જીવનમાં કરીએ છીએ, દિવસ દરમિયાન ઘણા બધા કાર્ય કરતા જોવા મળે છે. તો આ કાર્ય કરવા માટે આપણે શેની જરૂરિયાત પડે? તો ઉર્જાની જરૂરિયાત પડે. આ ઉર્જા છે આપણને શેમાંથી મળે? ઉર્જા છે એ ઉર્જા આપણને શેમાંથી મળશે? ઉર્જા છે એ આપણને ખોરાકમાંથી મળશે. તો ખોરાકમાંથી જે ઉર્જા મળે છે એ ઉર્જા આપણે કઈ રીતના એના ઉપયોગમાં લઈ શકીએ કે કઈ રીતના ખોરાક મેળવીએ આપણે, તેને આપણે પોષણની ઘટના વિશે ચર્ચા કરવાની છે. તો આપણે જ્યારે કોઈ ક્રિયા કરતા હોઈએ છીએ ત્યારે દેખીતી રીતના ક્રિયા ન કરતા હોય ત્યારે પણ આપણે શું હોય, ઉર્જાની જરૂરિયાત હોય. સામાન્ય ઉદાહરણ આપણે આગળ જોયું હતું કે મનુષ્ય જ્યારે સૂતેલો હોય ત્યારે પણ તેની અંદર કાર્ય થતું હોય, તેની અંદર જે રુધિર વાહિનીઓ છે, કેશિકાઓ છે, જે રુધિરનું વહન કરતી જોવા મળશે અને બીજા બધા આપણું હૃદય છે એ કાર્ય કરતું જોવા મળે, આપણે શરીરના અંગો વિવિધ કાર્ય કરતા જોવા મળે. આપણે જ્યારે ખોરાક ખાઈને સૂતા હોય ત્યારે જઠર છે એનું પાચનની પ્રક્રિયા ચાલુ જ હોય. તો આ બધી વિશે આપણે ચર્ચા અહીંયા ડિટેલમાં કરવાનું છે. તો આવી બધી ક્રિયાઓ છે એમાં શું છે કે એમાં સુવાની ક્રિયા છે તો કાર્ય આપણે નથી કરી રહ્યા, પણ આપણા શરીરની અંદર તો કાર્ય થઈ રહ્યું છે. તો આ વિશે અહીંયા માહિતી આપેલી છે કે જ્યારે આપણે સૂતા હોય ત્યારે પણ કાર્ય થતું જોવા મળશે. વૃદ્ધિ છે, વિકાસ છે, એ પ્રોટીન સંશ્લેષણ વગેરે પણ આપણા શરીરની બહારથી પણ પદાર્થોની જરૂરિયાત હોય છે, જેનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો ભાઈ ખોરાક છે. ખોરાક છે એ મુખ્ય સ્ત્રોત જોવા મળે.
ત્યારબાદ સજીવો છે એ પોતાનો ખોરાક કે આહાર કઈ રીતના પ્રાપ્ત કરે, કઈ રીતના તે મેળવતો જોવા મળે. જો સજીવો ઘણા બધા પ્રકારના છે, એક પ્રકારનું નથી કે ભાઈ મનુષ્ય એક જ સજીવ છે. મેં આગળ તમને વાત કરી હતી કે આ પૃથ્વી ઉપર અસંખ્ય સજીવો રહેલા છે, જેની આપણે માહિતી છે એ પણ છે, નથી માહિતી એ પણ છે. એટલે કે ઘણા એવા સજીવો છે પણ જેના વિશે આપણે હજી માહિતી મળી નથી. કેટલાક સજીવો છે એ અકાર્બનિક સ્ત્રોતમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સ્વરૂપમાં સરળતાથી પદાર્થો પ્રાપ્ત થાય છે. સરળતાથી શેમાંથી પ્રાપ્ત થાય? અકાર્બનિક સ્ત્રોતમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સ્વરૂપે પણ જોવા મળે છે. આ સજીવો છે એ સ્વયંપોષી હોય છે કે જે પોતાના જાતે ખોરાક બનાવી અને તે ખોરાક જાતે ગ્રહણ કરતા જોવા મળે છે. આપણે મનુષ્ય નથી આવતા, મનુષ્ય વિષમપોષીઓમાં આવશે, કારણ કે આપણે કોઈ બીજી વનસ્પતિ ઉપર આધાર રાખીએ છીએ. આપણે ખોરાક બનાવીએ એટલે કે શું આપણે રાંધીને ખાઈએ એ સ્વયંપોષી ન કહેવાય. પણ જ્યારે કોઈ વાતાવરણમાંથી જે પ્રકાશની પ્રક્રિયા એટલે કે જે વનસ્પતિ છે એ કાર્બન ડાયોક્સાઇડ અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી અને જે ખોરાક બનાવે છે, તો એ ખોરાકની અહીંયા વાત થઈ રહી છે કે બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓના આની અંદર સમાવેશ થતો જોવા મળશે. ત્યારબાદ જોઈએ કે બીજા સજીવોની વાત કરીએ કે બીજા સજીવો છે જટિલ પદાર્થોનો ઉપયોગ કરે ખોરાક મેળવવા માટે અને આ જટિલ પદાર્થોને શું કરે? સરળ પદાર્થોમાં રૂપાંતરિત કરતા જોવા મળે. જ્યારે આપણે ખોરાક ખાઈએ એ જટિલ ખોરાક છે, એ આપણું શરીર છે એનું પાચન કરીને તે સરળ પદાર્થમાં તે રૂપાંતરિત કરે છે. એટલે કે વિખંડન અને વિઘટનની પ્રક્રિયા અહીંયા જોવા મળે છે, જે આવશ્યક જોવા મળે છે. એટલે કે વિખંડન એટલે કે તેને તોડી અને છૂટું પાડે અને તેનું વિઘટન કરવું, કે એકમાંથી બીજામાં રૂપાંતર કરતું જોવા મળશે. તો આવી જાળવણી અને વૃદ્ધિનો ઉપયોગ બની શકે છે, જે કે આપણા શરીરની અંદર આપણે જે ખોરાક મેળવીએ છે આપણા શરીરની જે જાળવણી કરે અને વૃદ્ધિમાં પણ તે ઉપયોગી જોવા મળે. જેમ આપણે જોઈએ કે કુપોષણના કારણે ઘણા બાળકો છે એનો વિકાસ ન થઈ ગયો હોય, કે વૃદ્ધિ એની અંદર થતી જોવા ન મળી હોય, કારણ કે માનસિક વિકાસ ન થાય અથવા તે શારીરિક વિકાસ વધારે પડતો આપણે જોઈએ કે શારીરિક વિકાસ પણ ઓછો જોવા મળે. માનસિક વિકાસ એટલે કે અમુક તત્વોની જે જરૂરિયાત હોય એ જરૂરિયાત શરીરને પૂરતી ન થાય ત્યારે મગજની અંદર પણ ઘણી અસરો થતી જોવા મળે. એટલે આ રીતના જોવા મળે. તેઓને પ્રાપ્ત કરવા માટે સજીવ છે એ જૈવ ઉદ્દીપકનો ઉપયોગ કરે છે અને તેઓ ઉત્સેચકો તરીકે ઓળખવામાં આવે છે. જૈવ ઉદ્દીપક, જો ઉત્સેચકો, આ એક ઉદ્દીપક એટલે શું કે કોઈ પ્રક્રિયા છે, કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય, એમાં ઉદ્દીપકનું કાર્ય શું હોય કે તેને સ્પીડમાં પૂરી કરવી. માનો કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોય કે 5 મિનિટમાં સમય લાગે, તેને ઉદ્દીપકનો ઉપયોગ કરીને 3 મિનિટમાં અથવા 2 મિનિટમાં પણ પૂર્ણ થાય ઓછા સમયની અંદર.
તો આવી ઘટનાઓ છે ને એ ઉદ્દીપક તરીકે, તો અહીંયા પણ આપણા શરીરની અંદર ઉત્સેચકો રહેલા હોય છે, જે ઉદ્દીપકનો ઉપયોગ આપણે કરીએ એને ઉત્સેચકો તરીકે ઓળખીએ કે જે આપણા શરીરની અંદર પાચનની ક્રિયાઓમાં જોવા મળશે. આમ વિષમપોષીનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતના સ્વયંપોષી પર આધાર રહે છે. પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતના કોઈ પણ આધાર સ્વરૂપે. પ્રત્યક્ષ એટલે કે તમે સામે જોઈ શકો કે ભાઈ હા, આ કોઈ બીજા ઉપર આધારિત છે. માનો કે સામાન્ય હું તમને એક ઉદાહરણ આપું કે હરણ છે એ પોતે વિષમપોષી છે, એ વનસ્પતિ ઉપર આધાર રાખે. શેમાં રાખે? વનસ્પતિ ઉપર. ને હરણનો આધાર છે, હરણને કોઈ ખાય છે તો એ કોણ છે? સિંહ છે. આ પ્રત્યક્ષ રીતના તે ખોરાક મેળવતા જોવા મળે. પણ પરોક્ષ રીતના એટલે કે કોઈ બીજા ઉપર કે જે આપણે જોઈ ન શકીએ, પણ પરોક્ષ રીતના કોઈ પણ રીતના તે વિષમપોષી તરીકે જોવા મળે. તો આ રીતના જોવા મળશે. પ્રાણી છે અને ફૂગ એ પ્રકારના વિષમપોષીય સજીવોમાં સમાવેશ થતો જોવા મળશે કે પ્રાણીઓ તો જોવા મળે પણ ફૂગ છે એ માનો કે બ્રેડ ઉપર ફૂગ લાગે, અત્યારે ચોમાસાની સિઝન છે તો બ્રેડ ઉપર વધારે ફૂગ લાગતી જોવા મળે, રોટલી ઉપર ફૂગ લાગતી જોવા મળે. આ ફૂગ છે એ કોના ઉપર આધાર રાખે? રોટલી અથવા તો બ્રેડ, એના ઉપર આધાર રાખે, તો એ પણ શું છે? વિષમપોષી જોવા મળશે. વધારે ચર્ચા કરીએ સ્વયંપોષી વિશેની. સ્વયંપોષી શું છે? સ્વયંપોષી પોષણ એની વાત કરવાની છે. સ્વયંપોષી એટલે કે પોતે પોતાની જાતે ખોરાક બનાવી અને તે પોતાની વૃદ્ધિ અને વિકાસ કરતો જોવા મળશે. તો અહીંયા સ્વયંપોષી સજીવ છે એ કાર્બન અને ઉર્જાની જરૂરિયાતો હોય છે, પ્રકાશ સંશ્લેષણ દ્વારા તે પૂરી પાડે છે અને આ ક્રિયા છે એ સ્વયંપોષી બહારથી લીધેલા પદાર્થો એટલે કે ઉર્જા સંચિત સ્વરૂપે પરિવર્તિત કરી નાખે છે. એટલે કે જે બહારથી લીધેલો ખોરાક જે પદાર્થો છે એનું શું કરે છે? ઉર્જામાં રૂપાંતરિત કરી અને તેનો સંગ્રહ કરે. તો આ રીતના જોવા મળશે. અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીના સ્વરૂપે તે લેવાય છે, જે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં કાર્બોદિતને પરિવર્તન કરી નાખે છે કે કાર્બોદિતમાં તે રૂપાંતરિત કરતું જોવા મળશે. આગળ જો અહીંયા તમારી રાસાયણિક પ્રક્રિયા આપેલી છે. વનસ્પતિઓના ઉર્જા આપવા માટે કાર્બોદિત વપરાય છે અને કાર્બોદિત તરત જ વપરાતા નથી, તેઓ સ્ટાર્ચમાં મંડકરણ અથવા સ્ટાર્ચકરણ તરીકે તે સ્વરૂપે સંગ્રહ પામતો એટલે કે સંચય પામતો જોવા મળશે, સંગ્રહ પામતો જોવા મળશે. અને જે આંતરિક ઉર્જા છે એ ઉર્જા શરીર સંગ્રહની જેમ જ તે કાર્ય કરતી જોવા મળશે. વનસ્પતિઓ દ્વારા જ્યારે આ ખોરાક મેળવવામાં આવે એટલે શું કીધું, માનો કે આપણે ખોરાક લઈએ છીએ, આપણે તો ખોરાક ક્યારે લઈએ? જ્યારે આપણે ઉર્જાની જરૂરિયાત હોય એવું તો નથી. આપણે ખોરાકનો સંગ્રહ કરી લીધો હોય, ઉર્જાની વપરાશ પછી થવાનો છે, તો પછી પણ થશે જ્યારે ઉર્જાનો સંગ્રહ, ત્યારે તેનો ઉર્જાની જરૂરિયાત પડશે ત્યારે તે વપરાઈ જશે. પણ આપણે જે ખોરાક લીધો એ ખોરાક ત્યારે લેવામાં આવે. તો એ રીતના વનસ્પતિ છે એ વનસ્પતિ પોતે ખોરાક તો બનાવી લે, પછી કાર્બોદિત સ્વરૂપમાં તે રૂપાંતરિત કરે. શું કરે? કાર્બોદિત.
કાર્બોદિતમાં રૂપાંતરિત કરી નાખે અને તેને શું કરે? સંગ્રહ કરી લે, સંચય પામી લે. જે સંગ્રહ કરીને પછી જ્યારે જરૂરિયાત હોય ત્યારે તેનો તે ઉપયોગ કરતી જોવા મળશે. આગળની આપણે પ્રવૃત્તિમાં જોશું કે આ સંગ્રહ કઈ રીતના જોવા મળશે. આપણા દ્વારા લેવાયેલ ખોરાકમાંથી ઉત્પન્ન થતી ઉર્જાનો કેટલોક ભાગ એ શરીરના ગ્લાયકોજન સ્વરૂપે સંચય પામતી જોવા મળશે. જો આપણા શરીરની અંદર ગ્લાયકોજન સ્વરૂપે ઉર્જા સંગ્રહ પામે શરીરની અંદર, એ રીતના જે આ વનસ્પતિ છે એ મંડકરણ અથવા સ્ટાર્ચકરણ દ્વારા તે સંગ્રહ પામતી જોવા મળશે. જો અહીંયા તમારે રાસાયણિક પ્રક્રિયા આપેલી છે કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જ્યારે જો અહીંયા ઉદ્દીપક તમારે લીધેલા છે ક્લોરોફિલ અથવા સૂર્યપ્રકાશની હાજરીમાં તે શું બનાવશે? C6H12, અહીંયા 12 નીચે આવશે, O6 વત્તા 6O2 plus 6H2. અહીંયા આ રીતના તમારે રાસાયણિક પ્રક્રિયા થતી જોવા મળશે કે જે તમને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી અને જે ગ્લુકોઝ બનાવશે, ગ્લુકોઝ અને તે ઓક્સિજન અને પાણી, ત્રણ પ્રોડક્ટ તમારે આપતી જોવા મળે છે. ત્યારબાદ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એની વાત કરીએ. પ્રકાશ સંશ્લેષણ શું છે? તો પ્રકાશ સંશ્લેષણ દ્વારા શું થતું જોવા મળે કે ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થાય, પ્રકાશ ઉર્જાનું શોષણ થાય, પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત કરી અને પાણીના અણુનું હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન કરવામાં આવે. શું કરે? પાણીના અણુને હાઇડ્રોજન અને ઓક્સિજનનું વિઘટન કરવામાં આવે. આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં શું થાય? રિડક્શન થતું જોવા મળશે. તો આ રીતના ત્રણ ઘટનાઓ પ્રકાશ સંશ્લેષણની અંદર જોવા મળે છે. તો આ તબક્કાઓ એક પછી એક શું છે કે તરત જ થતા થાય એવી જરૂરી નથી. તો ઉદાહરણ તરીકે ઘણા રણની વનસ્પતિ, આ સામાન્ય આ પ્રક્રિયા છે એ ક્યાં જોવા મળશે? કે સામાન્ય વનસ્પતિઓની અંદર. રણની અંદર જે ઉગતી વનસ્પતિઓ છે એ રાત્રિ દરમિયાન શું છે? કાર્બન ડાયોક્સાઇડ લે અને એક મધ્યવર્તી નિપજ બનાવે, કારણ કે ત્યાં પાણીની અછત છે, એ મધ્યવર્તી નિપજ બનાવશે અને ક્લોરોફિલ વડે દિવસ દરમિયાન શું કરશે? શોષણ પામેલ ઉર્જા તે કાર્યરત થશે, કાર્ય કરતી જોવા મળશે. પછી અહીંયા મિસ્ટેક લાગે, હું જોઈ લઈશ. વનસ્પતિના કેટલાક કોષોમાં મળે છે અને લીલા ટપકાઓ કોષોને કોશિકાએ અંગિકાઓ જે હરિતકણ કહે છે, એ હરિતકણ છે એ હરિતદ્રવ્ય હોય છે. તો અહીંયા શું કીધેલું છે કે વનસ્પતિ લીલી શા માટે દેખાય એની વાત કરીએ તો લીલી વનસ્પતિ શા માટે જોવા મળે? કારણ કે આ લીલા ટપકાઓ છે જે કોષની અંગિકાઓમાં આવેલા જોવા મળે એ હરિતકણ તેને કહેવામાં આવે છે. વનસ્પતિના કોષની અંદર લીલા ટપકા જોવા મળશે. એ લીલા ટપકાઓ ધોરણ 9 ની અંદર આપણે અભ્યાસ કરી ગયા, એમાં તમને આપેલું છે કે વનસ્પતિઓની અંદર લીલા ટપકા. તો આ હરિતકણ જે રહેલા હોય છે એ હરિતદ્રવ્ય તેની અંદર સંગ્રહ પામેલું હોય છે, જેના કારણે શું વનસ્પતિ લીલી જોવા મળે. ઓકે.